નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાયુ મીડિયા સંચાલિત navsari live. આજે વિશ્વ વિક્ટિમ દિવસ છે, ત્યારે નવસારીમાં પણ આજે વિશ્વ વિક્ટિમ દિવસની ઉજવણી પ્રજાપિતા બ્રહ્માકુમારી કુમારી વિશ્વવિદ્યાલય દ્વારા કરવામાં આવી. તુલસીકુઈ ખાતે આજે આ વિક્ટિમ દિવસની ઉજવણી, ખાસ કરીને નવસારી જિલ્લા સહિત સમગ્ર વિશ્વમાં આજે અકસ્માતમાં જે લોકોના મૃત્યુ થયા હોય તેવા લોકોના આત્માને શાંતિ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા ટ્રાફિક શાખાના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી ભરતભાઈ ગાંધી તથા પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના સંચાલિકા ગીતાબેન સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા. અકસ્માત કેમ થાય છે એ મહત્વની વાત હોય છે, ત્યારે અકસ્માતને ટાળવાના પ્રયાસો કરી શકાય, થોડી ધીરજ રાખી શકાય અને અકસ્માત અટકાવી શકાય તે અંગેની જાગૃતિ લાવવા સાથે સાથે જે આત્માઓના નિધન થયા છે એ આત્માના શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. મીણબત્તી સળગાવી તેવા આત્માઓના શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. પ્રજાપિતા ઈશ્વર ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આ એક સુંદર કાર્યક્રમનું આયોજન નવસારી ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમ અંગે સંચાલિકા ગીતાબેન શું કહે છે તે જોઈ.
ઓમ શાંતિ. આજ રોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તથા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના સૌજન્યથી બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના હોલમાં રોડ વિક્ટમ ડે નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો, કારણ કે પૂરે વિશ્વની અંદર, તેમાં ભારતમાં ખાસ રોડ અકસ્માતમાં પ્રતિદિન ઘણા વ્યક્તિઓ દેહત્યાગ કરે છે. એટલે એવું ના બને તેને માટે કેવી રીતે આપણે ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ અને એની સાથે સાથે સામેવાળાની ગલતી હોવા છતાંય પોતે ધૈર્ય રાખીને પોતાના વાહનને ધીમા પાડીને બીજાના જીવનને સેફ કરવું જોઈએ. અને સાથે સાથે જે પદયાત્રીઓ હોતા હોય છે, પેદલ ચાલવાવાળા હોતા હોય છે, તેને દિલથી કહીએ પહેલે આપ. તો જ્યારે આપણે પહેલાં આપ કહીશું તો એની જે દિલથી મુસ્કુરાહટ નીકળશે એ શુક્રિયાની મુસ્કુરાહટ હશે, દુઆઓની મુસ્કુરાહટ હશે, તો એનાથી આપણું જીવન પણ સેફ રહેશે, સુરક્ષિત રહેશે. આ કાર્યક્રમમાં વિશેષ ડાબરા સાહેબ પીએસઆઈજી પધાર્યા અને સાથે સાથે ભરતભાઈ ગાંધી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અને જીતુભાઈ જે અટલ સવેરાના તંત્રી તે પણ પધાર્યા.
એ રીતે બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલયના સદસ્યો તથા અન્ય લોકોએ પણ એનો લાભ લીધો અને પ્રતિજ્ઞા કરી કે આપણા જીવનમાં ટ્રાફિકના નિયમો સ્વૈચ્છિક રીતે પાલન કરીને સ્વયં સ્વસ્થ અને સુરક્ષિત રહીશું. ઓમ શાંતિ.
તો અકસ્માત દરમિયાન અને અકસ્માત થાય તે પહેલા જો તમે માનવતા રાખો અથવા તો જો તમે સંવેદના રાખો તો ઘણીવાર એવું થાય છે કે આપણે આપણી કંઈક ભૂલને કારણે સામેવાળાનો જીવ ન જાય તેની જો કાળજી રાખીએ તો અકસ્માત ટાળી શકાય છે, અકસ્માત તો અટકાવી શકાય છે. માત્ર અકસ્માતો નહીં, ઘણા બધી બાબતો આપણે આપણી સંવેદના લાવીએ કે મારા એક નિર્ણયથી અથવા તો મારી એક નાની અમસ્તી ભૂલથી બીજાને તકલીફ થશે, જો આવી સંવેદના લાવીએ તો ચોક્કસ કદાચ આ અકસ્માત પણ ટળી શકાય અને ઘણીવાર અન્યનો જીવ પણ બચી જતો હોય છે. ત્યારે આજે વિશ્વ વિક્ટીમ દિવસે જે પણ આત્માઓના અકસ્માતમાં મૃત્યુ થયા છે એવા આત્માઓને શાંતિ માટે navsari live પ્રાર્થના કરે છે, ભગવાન તેવા આત્માઓને શાંતિ આપે. અને આજે આ કાર્યક્રમ અહીંયા યોજાયો હતો. પણ આ કાર્યક્રમથી ભલે આત્માઓને શાંતિ મળે, પણ આપણે એવી આશા રાખીએ કે હવે કોઈ આત્માનું મોત આવી રીતે ન થાય, અકસ્માતથી મોત ન થાય એવી પ્રભુને પ્રાર્થના.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.